નાણામંત્રી કનુ દેસાઈએ ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જેમાં 3,32,465 કરોડનું બજેટ છે. અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રીએ જણાવ્યું છે કે આપદાને અવસરમાં પલટાવી છે. કચ્છ તેનું ઉત્તમ ઉદાહરણ છે. કચ્છમાં નર્મદા નીર પહોંચ્યા છે. ગુજરાતમાં 5G internet service શરૂ થઈ છે. અન્ય પ્રદેશથી શ્રેષ્ઠ ગુજરાત બનાવવાનું છે. રિન્યુએબલ ઉર્જાને પ્રાધાન્ય આપવાનું છે. અન્ય પ્રદેશો કરતાં વૃદ્ધિ દર વધુ હોય તેવું ગુજરાત છે. ગુજરાત ગ્લોબલ હબ તે ધ્યેય છે. યુવાનોને સ્કિલ ડેવલપમેન્ટ કરી સશક્ત કરાશે. ખેડૂતોને મજબૂત કરવામાં આવશે. નાણામંત્રી કનુ દેસાઈ બજેટ રજૂ કર્યું છે, જેમાં કનુ દેસાઈએ જણાવ્યું છે કે આ બજેટ ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈવાળું છે. પીએમ મોદીએ વિકસિત ભારત 2047નું આહવાન કર્યું છે. સીએમએ રોડ મેપ નક્કી કર્યો છે. નારી, યુવા, ખેડૂતને પ્રાધાન્ય આપ્યું છે.
વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે યોગ્ય પોષણ, શિક્ષણ અને આરોગ્ય જરૂરી છે. સમૃદ્ધ જીવન માટે આ ત્રણેય પાસાઓને વિકાસના કેન્દ્રમાં રાખી નાગરિકો સાથે મળી સહિયારો પુરુષાર્થ કરવાનો અમારી સરકારનો નિર્ધાર છે. સરકારના આ નિશ્ચયને નક્કર સ્વરૂપ આપતા વિવિધ વિભાગોની પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર વધારો કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષની અંદાજે રૂપિયા 3200 કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા 5500 કરોડની માપતર જોગવાઈ સૂચવું છું.